મહેસૂલ વિભાગ સંલગ્ન વિવિધ સેવાઓ લોકોને સરળતાથી પ્રાપ્ત થાય તે હેતુ માટે સરકારશ્રી દ્વારા મહેસૂલ વિભાગની તમામે તમામ કામગીરી અને દસ્તાવેજોનું ડિજિટલાઇઝેશન કરી અને web portal Integrated Online Revenue Application વિકસાવવામાં આવેલું છે. આ વેબ પોર્ટલ થકી નાગરિકો ઘરે બેઠા પોતાને મિલકતને લગતી તમામ વિગતો, જેવી કે 7/12, 8, હકપત્રકની નકલો મેળવી શકે છે. તેમજ વિવિધ પ્રકારની સેવાઓ, જેવી કે સરકારી પડતર જમીનની માંગણી, બિનખેતી માટેની અરજી, ઔદ્યોગિક હેતુ માટેની જે બિનખેતી 73AA ની વેચાણ પરવાનગી વગેરે, ઉપરાંત વારસાઈ, હયાતીમાં હક દાખલ, ઈધરામાં ક્ષતિ સુધારા માટેની અરજી, લેન્ડ ગ્રેબિંગની અરજી, આ તમામે તમામ બાબતો ઘરે બેઠા આસાનીથી મેળવી શકે છે. અને આના પરિણામે નાગરિકોને કચેરીમાં જવાની નોબત નથી આવતી અને ખૂબ જ સરળ રીતે, પારદર્શક રીતે તમામ સેવાઓ પ્રાપ્ત થાય છે, સમય મર્યાદામાં પ્રાપ્ત થાય છે. અને એમની મિલકતમાં જો કોઈ પણ ફેરફાર હોય તો એને લગતા મેસેજીસ પણ જે છે કે એમને મોકલવામાં આવતા હોય છે, જેથી કરીને પોતાની મિલકતને લગતું સ્ટેટસ છે એનાથી પણ એ વાકેફ રહે છે. આમ આ પ્રકારની સુવિધાથી નાગરિકોને સરકાર દ્વારા એક ઉમદા સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને જે ખૂબ જ લોકભોગી બની રહી છે.